મોરબીમાં પાટીદાર યુવાનોનું સંમેલન યોજાયું જેમાં મોટી સંખ્યામાં પાટીદાર યુવાનો ઉપસ્થિત રહ્યા અહીં ખાસ વાત એ કરવામાં આવી કે પાટીદારોના યુવાનોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે કોને અને શા માટે ટાર્ગેટ કરવામાં આવી રહ્યું છે શા માટે આવી વાતો વહેતી થઈ છે અને અચાનકથી એવું તે શું થયું કે મોરબીમાં આટલું મોટું સંમેલન યોજાઈ ગયું વાત કરીશું આજ મુદ્દા પર નમસ્કાર આપ જોઈ રહ્યા છો ગુજરાત તક અને આપની સાથે હું છું સૌમ્યા આ તસવીરો છે સનાળા ગામની જ્યાં મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા મોરબીમાં પાટીદાર સમાજના યુવાનોને એન કેન પ્રકારે વ્યાજના ચક્રમાં ફસાવીને કે પછી હની ટ્રેપમાં ફસાવીને તેની પાસેથી રૂપિયા પડાવવામાં આવી રહ્યા હોય તેવી સંમેલનમાં વાતો કરવામાં આવી જેથી પાટીદાર યુવા સંઘની આગેવાનીમાં સનાળા ગામે પટેલ સમાજની વાડીમાં સંમેલન યોજવામાં આવ્યું જેમાં વિશાળ સંખ્યામાં પાટીદાર યુવાનો સહિતના લોકો હાજર રહ્યા અને મોરબીમાં વ્યાજખોરો સામે તાત્કાલિક ફરિયાદો લેવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી ગુજરાતમાં ઓનલાઈન ગેમિંગ અને ઓનલાઈન સટ્ટો સદંતર બંધ કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે આ સંમેલનમાં જ આ સાથે જ રોમિયોગીરી તથા લુખાગીરી ડામવામાં આવે તેવી પણ પાટીદાર યુવા સેવા સંઘ દ્વારા માંગ કરવામાં આવી રહી છે હું એવું માનું છું કે થોડાક કર્મચારીઓ પોલીસો ખોટું કે ખરાબ વર્તન કરતા હશે પણ એમાં ઘણા સારા બેઠા છે તમે એને વાસ્તવિકતા કહેશો તો ચોક્કસ તમને મદદ કરશે પરંતુ તકલીફ એ છે કે આપણે ત્યાં જવું જ નથી ને નક્કી જ કરી લીધું છે મોત વાળું કરવું છે પણ પોલીસ સ્ટેશન જવા સમાજની માનસિકતા છે મોત વાળું કરવું છે ગળામાં ફાહો નાખી દેવો છે પણ કોર્ટ કચેરીએ નથી ચડવું મને તમને બધાને વિનંતી છે મિત્રો કે આ ડર ને કાઢી નાખો આ માત્ર બ્રાહ્મણ તમે ડર છે કાઈ જ નથી આમાં કેટલા પચાસ છોકરા બેઠા જેને ઓળખું છું કે ઊંચા હાથ કરી દીધા અત્યારે મોતથી આપણે રખડે શું આપણું હોય ગયું એની કોને એને મારી નાખો મારી વાત સમજાય છે ખોટા બી ઓછો યાર અને છેલ્લે કે પાટીદારોને ગુજરી ગાય સમજીને ગમે તે હાલતા જાળતા ગોતો જાય છે આ ગોવાની પ્રવૃત્તિઓ જે તે લોકો કરી રહ્યા છે એને મારી આપણે આ સંગઠનના માધ્યમથી ચેતવણી છે કે હવે આ આ બકરી નથી આ ગાય નથી આ સિંહનું સિંહનું સ્વરૂપ લીધું છે ગોવાનું બંધ કરી દઈએ નહીંતર ગોવા વાળાની શું હાલત થશે આ સમાજને આખતા દિવસો માં બતાવશે અને સાથે સાથે મારે એ પણ કેવું છે મીડિયાના માધ્યમથી લાઈવના માધ્યમથી કે પાટીદારો ઉપર ખૂબ ખોટી ફરિયાદો કરી દેવામાં આવે છે અને એમાં મોટા ભાગે પૈસા પડાવવા માટે કરવામાં આવે છે તો મારી તંત્રને મારા તકે વિનંતી છે એસપી સહિત જે થાણાદારો છે પીઆઈ પીએસઆઈ એમને કે તમે સત્ય તપાસ કરીને તમે એફઆઈઆર લે લો જો ખરેખર પાટીદારના યુવાનોએ ગુનો કર્યો તો એક ટકો એને બચાવતા નહીં અમારી કોઈ એવી અપેક્ષા નથી કે તમે એને બચાવો પરંતુ ગુનો નો કર્યો હોય માત્ર આબરૂ જવાની બીકે એની એફઆઈ લઈ લેવામાં આવે અને પછી એને ભોગવવામાં આવે અને સમાધાનમાં લાખો રૂપિયા દેવા પડે તો દૂધની ગાય સમજીને જે દોવાનું કાર્ય ચાલે છે એ મારી આ તકે મીડિયાના માધ્યમથી વિનંતી છે પાટીદાર ઉપર ફરિયાદ થાય એટલે દૂધની પણ મારા સમાજ ને હાકલ પડી હોય હું ત્યારે જો રાજકીય પાર્ટી ના વગાડતો રહું તો મારી જનતાનું ધાવણ લાગે અને જે સમાજમાં જૈન છું એ સમાજના યુવાનોને આટલી પીડા હોય આટલી તકલીફ હોય ને હું રાજકીય ગીત અને તમે મને રાજકીય રીતે જોતા નહીં આ સંગઠનને ને જોતા નહીં શું કામ કે સૌથી વધારે પ્રોબ્લેમ જે છે આ વાતનો આવે છે સમાજ સમાજને મારી જરૂર છે ત્યારે હું રાજકારણ સાઈડમાં મૂકીને હું સમાજની પડખ્યા લડાઈ લડવા મિત્રો નીકળો છું જે રીતે અમે સનાડા ગામે પાટીદાર યુવાનો અહીંયા મોટી સંખ્યામાં એકત્રિત થયા છે ને અમારી માંગણી છે કે જે રીતે મોરબીની અંદર વ્યાજવટુ ફૂલું ફાયેલું છે લુકાગીરી ગુંડાગીરી અને જે રીતે રોમિયો આજે કોલેજોની અંદર છાત્રાલય અમારી છે ત્યાં જે રોમિયોગીરી કરી રહ્યા છે એને નાથ મોયડો નાખવામાં આવે આવા જે રોમિયો છે એને પોલીસ કંટ્રોલ કરે જે રીતે મોરબીની અંદર અનેક પ્રકારના દૂષણો ઘૂસી ગયા છે એની ઉપર છે ગુજરાતભરમાં ઓનલાઈન ગેમિંગ બંધ કરવાનું માંગણી કરી રહી છે ગુજરાત સરકાર આની પર બેન લગાડે ભારતના અનેક રાજ્યોમાં ઓનલાઈન ગેમિંગ બંધ છે તો ગુજરાતમાં કેમ નહીં કારણ કે આરોપીઓ ક્યાંક આપણા દુશ્મન દેશ પાકિસ્તાન અને બાંગ્લાદેશ જેવા અને ચાઇના જેવા દેશોમાં આ પૈસો ઠલવાઈ રહ્યો છે તો દુશ્મન દેશનો પાસે આપણો પૈસો જાય બરાબર નથી એટલે આ ઓનલાઈન ગેમિંગ બંધ થવી જોઈએ ઓનલાઈન સટ્ટો જે રમાડે છે એ પણ સટ્ટો બંધ થવો જોઈએ આમાં યુવાધન ફસાઈ રહ્યું છે યુવાધન બરબાદ થઈ રહ્યું છે અને જે રીતે ખાસ અમારી આજે માંગણી છે કે મોરબીની અંદર જે ખૂબ ક્રિમિનલો છે જેના નામ ચોપડામાં અનેક વારો ચડી ગયા છે આવા લોકોને પાસા કરવા જોઈએ અને પાસાનો કાયદો જે લબાડ જેવો છે પાંચ થી સાત થી દસ થી પંદર થી પાસાનો કાયદો પણ મજબૂત કરવો જોઈએ નહીં એકદમ અમે કાયદાને માન આપી અને કાયદાના નિયમોમાં રહીને અને ગાંધી ચિંધિયા માર્ગે સામૂહિક એકતાથી આ લડાઈ લડવાના છીએ અમે રાષ્ટ્રની સંપત્તિને કે રાજ્યની સંપત્તિને કે લોકોની સંપત્તિને કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય એ રીતે લડવાના છે અમારી સ્પષ્ટ માંગણી છે કે ગુંડો કોઈ જ્ઞાતિ જાતિ કે ધર્મનો હોતો નથી ગુંડો એ ગુંડો હોય છે રોમિયો એ રોમિયો છે કેમ પટેલ સમાજનો પણ કેમ ન હોય અમે તો એમ કહીએ છીએ કે અમારામાં પણ આવા જે દૂષણો છે દૂષિત તત્વો છે એને પહેલા ઠોકવામાં આવે પોલીસ દ્વારા અને પછી બાકીના જે લોકો ગુંડાગીરી લુખાગીરી કરે છે એને પકડે એટલે જ્ઞાતિ જાતિ વિરુદ્ધ આ લડાઈ નથી કોઈ ધર્મ વિરુદ્ધ લડાઈ નથી આ લડાઈ મોરબીની બેન દીકરીઓ તમામ સમાજની બેન દીકરીઓ સુરક્ષિત રહે તમામ યુવાનો શાંતિથી પોતાનું જીવન નિર્વાહ કરી શકે અને લોકોને શાંતિનો અનુભવ થાય એવું તંત્ર કામ કરે એના માટેની આ લડાઈ છે તમે જાણો છો જેમ ભગતસિંહ એસેમ્બલીમાં માં ફોડી અને તંત્રને જાગૃત કર્યું હતું પ્રજાને જાગૃત કરી હતી એમ અમે ગન એક પ્રતિક કાર્યક્રમ હતો અને એનાથી અમારી આક્રમકતા બતાવી હતી અને તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો અને તમે જોવો છો કે તંત્ર પણ કામ કરી રહ્યું છે પણ જે ગતિ અને જે સિસ્ટમ થી કરવું જોઈએ એ ક્યાંક ને ક્યાંક હજી તંત્ર લાજ કાઢીને કરી રહ્યું છે તંત્રએ ખૂબ સારા પરિણામો આપ્યા પણ છે હજુ સારા પરિણામોની અપેક્ષા અમે અને મોરબીની જનતા લાગી માંગણી કરી રહી છે તો પાટીદારોની આ માંગ સાચા અર્થમાં સ્વીકાર કરવામાં આવશે કે કેમ અને આ માંગ એમની પૂર્ણ થશે કે કેમ એ તો જોવું રહ્યું અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો ગુજરાત તક સાથે નમસ્કાર